જંબુસર બીએપીએસ મંદિરના દ્વિશતાબ્દી મહોત્સવમાં યોજાયો હતો. જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી હાજર રહ્યા હતા. જંબુસર સ્વામિનારાયણ મંદિર ખાતે તૈયાર કરવામાં આવી હતી. મંદિરને વીસ વર્ષ પૂર્ણ થતા દ્વિશતાબ્દી કાર્યક્રમ યોજાયો હતો. રાજેશ્વર સ્વામીના હસ્તે રિબિન કાપી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ખાસ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના કરકમો દ્વારા પ્રતિષ્ઠિત થયેલ આ મંદિર મૂર્તિ એના વીસ વર્ષ પૂર્ણ થાય છે. એનો દ્વિદશાબ્દી મહોત્સવ ધામધૂમથી, દિવ્યતા અને ભવ્યતાથી અત્યારે ઉજવાઈ રહ્યો છે. એનો અત્યારે વૈદિક મહાપૂજા એ પૂર્ણ થઈ. સાથે સાથે આપણા જ વિસ્તારની અંદર જે બંટી ફળિયા, જે પરા વિસ્તાર, એની અંદર પણ સત્સંગ ભવન એનું પણ આજે ઉદ્ઘાટન એ વડીલ સંતોના દ્વારા એ કરવામાં આવ્યું. અત્યારે મોટી સંખ્યાની અંદર અત્યારે સભાની અંદર પણ બધા ધર્મપ્રેમી હરિભક્તો, મુમુક્ષુ એ બધા ઉપસ્થિત છે. અને આ આવતીકાલથી છવ્વીસ તારીખથી આખું આ નગર સાત દિવસ માટે એ ખુલ્લું મૂકવામાં આવે છે. એની અંદર વિદ્યાલક્ષી, ચારિત્રલક્ષી અને વ્યવહારલક્ષી અનેક પ્રકારના એક્ઝિબિશનો એ પણ અહીંયા આગળ બતાવવામાં આવશે. વિડીયો શો પણ બતાવવામાં આવશે. એમાંથી વ્યસનમુક્ત જીવન કેવી રીતે જીવવું એનો પણ અદ્ભુત શો એ બતાવવામાં આવશે. તો આવું પ્રેરણાદાયી અને લોકભોગ્ય એ બંને રમતગમતના સાધનો અને બાલનગરી પણ એ ઊભી કરવામાં આવી છે. તો દરેક ધર્મપ્રેમી હરિભક્તોને, મુમુક્ષુને વિનંતી કે આવતીકાલથી આ નગર બરાબર એક વાગ્યાથી રાતના દસ વાગ્યા લગીન ચાલુ રહેશે. તેની અંદર બધા પધારી અને આ પ્રકારે નગરનો લાભ લઈશું. સાથે સાથે પ્રેમવતી એનું પણ આપણે આ સાત દિવસ માટે એ ત્યાં આગળ એ તૈયાર કરી છે, તો એ પણ ભોજનનો મહાપ્રસાદનો લાભ એ પણ સર્વે લે એ નમ્ર વિનંતી છે. સર્વેને જય સ્વામિનારાયણ.